નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar-તળાજા હાઈવે પર આવેલ કોબડી ટોલનાકા પાસે કારનો અકસ્માત થયો હતો. ચાલુ કારે ચાલકને હૃદયરોગનો હુમલો આવતા આ અકસ્માત થયો હતો. કોબડી ટોલનાકા નજીક સવારે કાર લઈને જઈ રહેલા ચંદનભાઈ પ્રફુલભાઈ પટેલને ચાલુ કારે હૃદયરોગનો હુમલો આવતા કારનો અકસ્માત થયો હતો. આ બનાવની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને ચંદનભાઈ પટેલને સારવાર માટે bhavnagar હોસ્પિટલ ખસેડ્યા હતા.